તો જય શ્રી રામ મિત્રો, અમે આવી ગયા છીએ સેક્ટર 17ના હનુમાન દાદાના મંદિરે. તો મિત્રો, દર શનિવારે અમે હનુમાન દાદાના મંદિરે દર્શન કરવા જઈએ છીએ. મારા પપ્પા હનુમાન દાદાને બહુ જ માને છે અને મમ્મી ભોળાનાથની પૂજા કરે છે અને હું બંનેની પૂજા કરું છું. મંદિર છે નાનું, પણ માણસોની ભીડ બહુ હોય છે. અહીંના હનુમાન દાદાની મૂર્તિ બહુ જ તેજસ્વી છે. અહીંની ખાસ વાત એ છે, અહીં નીમ કરોલી બાબાના અવાજમાં સીતારામ સીતારામની ધૂન વાગતી રહે છે. તો ચાલો મિત્રો, હું તમને હનુમાન દાદાના દર્શન કરાવી દઉં. જો મિત્રો, મૂર્તિ કેવી તેજ મારે છે. તો મિત્રો, બોલો જય શ્રી રામ. તો ચાલો મિત્રો, હવે આપણે મંદિરની પ્રદક્ષિણા કરી લેવું. અહીં આરતી ઉતારીને મૂકી છે, તો દર્શન કરી લઈએ. અહીંયા છે ભોળાનાથની શિવલિંગ. મિત્રો, તમને ખબર છે, હનુમાનજી શિવજીના 11મા રુદ્ર અવતાર છે. ચાલો, પ્રદક્ષિણા પૂરી થવા આવી છે. તમને એમ હશે કે અહીંયા બધા કેમ ઊભા છે? ચાલો, હું તમને બતાવી દઉં અહીંયા શું છે. તો મિત્રો, અહીં હનુમાન ચાલીસા લખેલી છે. આજે શનિવાર છે એટલે બધા અહીંયા ઊભા રહીને હનુમાન ચાલીસા વાંચે છે. મિત્રો, તમે શનિવારે હનુમાન ચાલીસા ગાઓ છો કે નહીં તે કોમેન્ટ કરજો. અહીંયા આજુબાજુમાં બેસવાના ઓટલા છે. દર્શન કરીને બધા ત્યાં બેઠે છે. મિત્રો, આપણે કોઈ પણ મંદિરે જાય તો આપણે શાંતિથી ઘડીક બેસવું જોઈએ. સાચી શાંતિ આપણને ત્યાં જ મળે છે. જય શ્રી રામ.